એમાં જે મહિલા છે તેમનું પણ મૃત્યુ નીપજી ચૂક્યું છે અને અત્યાર સુધી તપાસમાં શું અપડેટ સામે આવ્યું?
જી, રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગેશ્વર સોસાયટીમાં એક આત્મહત્યા અને સાથે હત્યાનો પ્રયાસનો બનાવ બન્યો હતો, જેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આ જે બનાવ છે એની વિગત એવી છે કે લાલજીભાઈ રમેશભાઈ પઢિયાર કે જેઓએ પોતાની પત્ની તૃષા પઢિયારને પોતાના લાયસન્સ્ડ વેપનથી એને ગોળી મારી અને એને ઈજા પહોંચાડેલ હતી અને પોતાની જાતને પણ એમણે આ ગોળી માથાના ભાગે મારી અને આત્મહત્યા કરેલ હતી. આજે તૃષાબેન છે એમનું આજે વહેલી સવારે 4એક વાગ્યા આસપાસ એમનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે, જેથી આજે 300 109 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હત્યાના પ્રયાસનો, અટેમ્પ્ટ ટુ મર્ડરનો. એમાં મર્ડરની કલમ બીએનએસ 103 ઉમેરવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. અને અત્યાર સુધીમાં જે તપાસ છે એમાં એફએસએલ દ્વારા પંચનામું કરવામાં આવ્યું છે સ્થળનું, બેલેસ્ટિક વિભાગનો પણ આ બાબતે અભિપ્રાય લેવામાં આવશે, સીસીટીવી જે છે એ જગ્યાના એ કબજે કરવામાં આવેલા છે. અને જે લાલજીભાઈ છે એમની પાસે લાયસન્સ્ડ વેપન હતું, તો આ એમનું જે લાયસન્સ છે એ પણ કબજે કરવામાં આવ્યું છે અને એમના ઘરેથી પંચનામું કરી અને જેટલા બીજા લાઈવ રાઉન્ડ હતા કાર્ટ્રીજ એ પણ કબજે કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે સ્થળ ઉપરથી અમને ખાલી કેસ મળ્યા હતા એ પણ કબજે કરવામાં આવ્યા છે.
આ ઘટનાનું કારણ શું સામે આવ્યું છે તપાસમાં?
જે તૃષાબેન છે એમના બ્રધરે જ આ ફરિયાદ આપી હતી અને એ ફરિયાદ મુજબ તૃષાબેનને કોઈ એક વ્યક્તિ સાથે સંબંધ હોય અને એનાથી નારાજ થઈ અને લાલજીભાઈ છે એમણે તૃષાબેનને ગોળી મારેલી હોય એ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
જેની સાથે સંબંધ હતા તૃષાબેનને, એમની સામે કોઈ ગુનો અથવા એમની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
એમને આ ગુનાની તપાસના કામે સમન્સ આપી અને તપાસના કામે બોલાવવામાં આવેલા છે.
મેડમ, જેમને આશરો આપ્યો તેમને પણ જ્યારે જાહેરમાં માર માર્યો, તેમને કોઈ પૂછપરછ શું?
સોરી,
જ્યારે આશરો જે આપનાર છે તૃષાબેન, તેમને પણ.
કોને આશરો આપ્યો હતો? એટલે કોઈ આરોપીને?
આ તૃષા, ના, તૃષાબેન ત્યાં એમને સાથે રહેતા હતા.
આરોપી હોય એને આશરો આપવાનો.
નહીં, એટલે તૃષાબેન ત્યાં રહેતા હતા અને એમના પરિવારજનો દ્વારા પણ એમના પુત્રને માર મારવામાં.
અને કેટલા સમયથી બંને વચ્ચે આ ચાલતું હતું?
જે તૃષા, જે હસબન્ડ વાઈફ છે એની વચ્ચે છેલ્લા દોઢેક મહિનાથી આ બાબતે રકઝક ચાલુ હતી અને તૃષાબેન છે એ છેલ્લા દોઢેક મહિનાથી એમના હસબન્ડથી અલગ રહેતા હતા.
આ લાલજીભાઈના કોઈ પરિવારમાં કોઈ ફરિયાદ નોંધાવી?
ના, લાલજીભાઈના પરિવારજનો દ્વારા હાલ કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી.